ડોહા
લે હું સલે આમ ગોડે કે શું કે કે હા
ઉભા રહો, વાત કહું. પૈસા આલજો પાંચ હજાર.
ચલા ભાડ્યા હી તાર બાપાએ કદી ભાડ્યા નહીં પાંચ હજાર
પાંચ હજાર પાંચ અઢાર હજાર ની પાંચ નોટો આલો કે માં ફરવા જવું હોય યાર ભાઈ બંધો અંગાથી.
નહીં પણ તું એક તો કશું તું કશું કોમ કરતો નહીં,
પાંચ હજાર ના, એ જો પાંચ હજાર આલવા પડશે. હું ભેંસો ને ચાર લઈને નાખું યાર,
બસ એના એક ચાર લઈને નાખી એટલું કરી મારા ભાગ્યો રાખવો પડશે.
તે ચાર તો નાખું કે
આલો કયો ને આલો પૈસા આલો.
તું બંધ થા, પૈસા આલો વારી
એને ઈવાનું લે બોલો.
મારા છોકરાને દે.
આમ બંધ થઈ જાય કે બે બે અંજા પડે ઘરમાં પૂરીને.
હા પાંચ હજાર આલો,
પાંચ હજાર આલો લ્યો.
આ છોકરો કોક દા મારો છોકરો કોક દાડો માગે, મેં તમારા જોડે પૈસા ના હોય.
હા હાલ પેલા ઘરમાં હાલ જા, તાર છોકરાને જા લે હાલો તાર માં જા.
એ પાકીટમાં પડે એ રે.
હસ્યો કશું કામ કરવું નહીં, આખો દાડો પૈસા વાપર વાપર કરે. એના ભાઈબંધો મળ્યા ને શી ખબર ભાઈબંધો પૈસા વાળા આવી હોય, ખેતરમાં મજૂરી કરી કરીને બાપાને ટાલ પડી જઈ.
ઓ બોસો, આ તો દસ હજાર રૂપિયા માગે.
હા દસ હજાર ના પાંચ હજાર હાલ.
એ લાલી તું પાંચ હજાર લઈ જા.
દસ હજાર આલો કે દસ હજાર જોવું, પણ મારે ફરવા જવાનું ભાઈ બંધો અંગાથી.
ના ના, પાંચ હજાર લઈ જા. તાર તાર ભાઈ બંધ કરી નાખવાના તાર.
પણ દસ પાંચ હજાર બાપાના આલો અને તમારા
હું કરી લીધું હાલ પાંચ હજાર ઘરમાં કાઢી ના લીધા, મારા જોડે એવા મોકલ, પાંચ હજાર કાઢી ના જાય.
આ તો દસ હજાર રૂપિયા માગે. આ રાખું એનો.
હાલ તો જ લે હાલે તો પૈસા તા માએ.
બોલો. ઓવે પાંચ હજાર જ હાલે પણ
હા તો હા તો પાંચ હજાર જોઈને તાન કેટલા હોય જો.
અને ખુરશી તો ફોન કરે હું તો.
હા તો ફોન કરજે હાલે. આ શાંતિ જજે ફરજે ભાઈ બનો ગા તો આડો અવડો રખડતો નહીં પાછો હો.
હા ના ના ચાર દાડા થયો પણ તારની.
એટલા બધા હા તે જા તા ફોન બોન કરતો રહેજો હો.
હા હા
અને ભર હું કમાવું કોના માટે? તારા માટે. આગળ તારા જ કોમ આપવાના, આ બધા પૈસા તારા જ છે હો.
તને આવતા હોય તો રોજ માગું તો.
એ તો રોજ રોજ ના મળી કોઈ વાત કરી લ્યો, કહી દીધું જા ફરે હો.
હા તાન ફોન ચાર દાડા પછી ફોન કરે.
હા શાંતિ જજે હો ને.
હા હા
હા આવજો. હા હવે ખેતરમાં કોમ એકલા કરવું પડશે, કોઈક ભાજ્યો બાજ્યો રાખવું પડશે. હવે ચોકથી લાવવું પડશે ભાજ્યો, નકર આપણે ખેતરનું કામ બે ભેંસોનું થાય એવું નહીં, બે ઢોરો હી થાય એવું નહીં. આ ચો જઈ લી આ હે શીખવ મરી બરી જાય કે હું ઘરમાં જઈને શું જઈ?
હું કયો છો? અરે
હા તે પેલો લાય હેડ માર પેલું લાવજે ધોકો લાય, હું જઉં.
લઈ લો ને, તમારો હોમો તો પડ્યો છે, મારો રોટલા બનાવે દે.
હા ઊભી રહે લઈ લઉં હેડ. અને ખાવાનું બનાવી રાખ, હું એક ભાજ્યો વધીને આવું.
એ વાંક
આ પેલો છોકરો તો ફરા ચંપલ એસ ખબર શું જલે મારે.
કઢી રોટલા બનાવ.
હા બનાવજે. હાય આ લે. હા આયરન ઓ ભાજ્યા માટે પેલા બાબુલાલને ફોન કરવો પડશે. પેલા ઈવમ ફોન કરી દે દે, ચોટલા હી પૂછી લેવા દે.
હલો,
હે બોલો બોલો મને ભા બોલો નહીં યાર,
અલે આ બાબુલાલ ચો હતા?
કોઈ નહીં, ખેતરે બેઠો હતો.
ખેતરે હતા?
ઓય
હા, હારું એક કોમ પડ્યું હોય ને.
મારું તમને શું કોમ પડી છે?
અલે આ કોમ પડ્યું હોય યાર.
એટલે અહીંયા તમારા મોટા માણસને મારે શું કોમ પડ્યું?
અલે હું યાર મોટા માણસ ચો મોટા માણસ છીએ અમે.
કાંઈ જમીન હે ને આ હે ને બેહો હે ને બધું.
હા તે એના માટે જ થોડું કોમ હતું. તમે ક્ષેત્રે હો?
હોવે ખેતરે હું બોલો ને.
હા તે હું આવું હેડો ક્ષેત્રે આવું, વાત કરીએ આપણે હેડો.
આજો આવો આવો. અને હું કહું એટલે યાર પાવડો ભૂલી ગયો ને, પાવડો લેતા જો, હું તમને પછી ઘેર આવી જઈએ.
હા આવું. હા બોલો. હા લેતો આવો હેડો, પડ્યો છે હેડો.
એ હારું
એ હા હા હા. જવું પડશે. બાબુલાલે પાવડો મંગાવ્યો, પાવડો આ પડ્યો લઈ જા દે. હા લે છે ઈવન પાસે જતા આવીએ. પાવડો અલે આ હારું છૂટી ગયું આ તો.
કટ કર પેલું એ ઓબલો પડી ગયો.
અરે બાબુલાલ
હા આવો આવો મને ભાઈ, કોઈ
શું કરો બાબુલાલ?
કોણ કોણ આવ્યું? અરે
પાછા ભાજ્યો યાર આપણું તાને ઓબલા પડાવું છું પાડું એ મારું
આ કોને ચડાયો હ? એવું છે? હા હા
અરે આ બોડું ફોડશે મારું.
તમે વગાડવાના પેલા ભજ્યાન.
નહીં ફોડું ચમ યાર ઓવે.
હા લ્યો પાવડો મંગાવ્યો તમે.
એટલે આવું આ બધું કચરું પડ્યું ને એવું ભાજ્યા જોડે સાફ કરેલું હું.
હા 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 ઓબલો તો ખવડાવો મન.
એટલે જમીનનું ટોકન આવી ગયું હે, જમીનનું ટોકન આવી ગયું, હવે વેચી માર્યું છે જમીન.
હા અરે હું કહું, હા તો જો ઓદરા જેવો બેસી રહ્યો છો ને ઓદરું આવ્યું
બોલો ને યાર, આ તો તમને ખબર નહીં, તમે બાવળિયા પર કોટાના બાવળિયા ઉપર કેમ તોય ચડી જાય એવો છે.
એવું ઓદરા જેવું હ.
હા ઓવાય જેવું હોય.
ઓહો ખબર મારી વાત.
બોલો તમારે શું કોમ પડ્યું?
હવે હું તમને એટલા માટે
ગો એને શું
એ હું કરું રાધક તમે.
આવ્યો હતો,
લે હેજો તને ના પટાણ બે હોય એને કોમ કરી આપણે વાત કરીએ.
હું એના માટે આવ્યો તમારા જોડે. આપણે તો બેસ્યું બે હકતી યાર ચોખ્ખા
હા બે હોય શું કહો છો? બોલો તમે યાર, હવે કોમ થાય એવું નહીં લાગતું ને.
કોમ થતું નહીં એના માટે તમારા જોડે આવ્યો. પાકડી ઉતારવા દે મને. હાય હું કહું બાબુલા, મારે એક ભાજ્યો જોવો.
બોલો બોલો શું કર્યું? હા પાછું જુઓ.
મારે બે ઢોરો અહીં કોમ થતું નહીં મારા અહીં, અને ભેંસો હવે મારા ગાય હોય ને એ દોવાતી નહીં મારા, બરોબર?
હમ બરાબર બરાબર.
દોવા હાથ દુખી જો દોતો દસ પંદર લીટર એક એક ગાય દૂધ કાઢે,
ગાયનું હા કાઢે યાર, કાઢે ગાય તો દૂધ કાઢે.
બરોબર? હવે મારે થતું નહીં, મારા ભાજ્યાની જરૂર છે ને છોકરો હોય હવે જેવો ફરવા તે પોત દાડે ચાર દાડે પોત દાડે આપવાનો હોય એવું છે.
અરે યાર હવે છોકરાને તો શું કહેવાનું, તો મારો વાળો જો ઘેર બે કાંઈ જપતું જ નહીં
અરે આ કંટાળો હો પણ હમણાં હું આવ્યો હવારે, મને કે પાંચ હજાર આલો, પાંચ હજાર રૂપિયા.
છોકરા. હા ઓહો પાંચ હજાર રૂપિયા? પણ તમારી તો ચાર રૂપિયાની કમી હે યાર.
અલ્યા પણ એના માટે જ ભેગા કરીએ ને આપણે.
હા એ તો બરાબર છે, આપણે છોકરા માટે જ કરીએ.
તાન
તે હું એ જમીનનું કોઠું કર્યું હોય આજકાલમાં લોકો ટોકન પેલા ભાઈ એને મારે ટોકન આપીને ગયો વેચી મારી નહીં યાર, કોઈ કરે એવું નહીં.
હું એટલે વેકી મારવાની જમીન ચમ
અને છોકરો જાય અમેરિકા.
એવું હતો તો ઓહો, પૈસા પૈસા જ છે કે જમીન લે આવી પડે.
ત્યારે યાર આ વેચીશું તાણે એ વિદ્યા વગર તો ચો જશે.
એવું છે એમ?
વીસ વીઘા કહેવાય ને કેટલા, એટલે હવે માર્કેટ કિંમત તો કોઈક ચાલુ હોય સાત લાખ રૂપિયા, આઠ લાખ રૂપિયા જે આવી પણ.
કેટલા કરી દે, કેટલા વેચવાની? હે? બરાબર.
બોલો હવે તમે.
કેટલા વીઘા હતી? વીઘો જ છે?
હશે લગભગ ના ના બે વીઘા જેવું હોય, પણ આ આ લેવી છે.
બે વીઘા જેવું. તો તો પંદર સોળ લાખ રૂપિયા આવશે ખરા.
આ સી હવે જોઈએ કેવું થાય યાર. બોલો હવે ભાગ્યાનું કયો?
ઓહો,
ઓહો, લાગે છે ઓનો કોઠો કરી નાખો. અમે રૂપિયા તો બહુ છે, મારા ભજન બારો બહાર નીકળી મારું. આજે ભાગ્યો તો હું તમને સેટિંગ કરાવી આપું.
સેટિંગ કરી આવો તો સારું. જો મને કોમ થતું નહીં એ કરે ને તો મારા ચિંતા નહીં.
હા, તમને એવું કામ કરવા વાળો આલું ને કે તમે મને યાદ કરશો.
એવું
હા બરાબર.
હાલો તાન,
અને યાર જો એ ભાઈ અમારે મારામાં જ રહે, તમને ચોખ્ખી વાત કરું, પછી કાલ ઉઠીને મારે લોચા થઈને અમારે આગળ એ ખોટું પડે.
એ વાત સાચી છે તમારી.
બરાબર. એ મારો ભાજ્યો છે કે મેં તો જમીન વેચી મારી, મારે તો ટોકન આવી ગયું, એટલે તમારે મારો ભાજ્યો આલ્યો.
હા,
બોલો.
કશો કોમ કરશે ને
એટલે યાર મારા ઉપર તમને વિશ્વાસ નહીં તો પછી
તમારા ઉપર વિશ્વાસ. જો સવારે પાંચ વાગે ઉઠવું પડશે.
એટલે કશું વાંધો નહીં યાર, ભેંસોમાં તો એવું જ હોય ને, મને નહીં ખબર.
હા, પછી ચાલ લેવા જવું પડે ખેતરે.
હા એ તો બરાબર, ચાર તો યાર ભેંસો ના
આ પછી એ કે હું તો ભેંસો જ દોવું ને ગાય જ દોવું ને એવું કરે તો.
ના ના બોલી બોલી તને બોલી ફૂલ કરીને આપું.
હા, પેલા બોલી બા પગાર કેટલો લે?
બરાબર. પગારનો તો વાંધો નહીં, હું વાત કરી લઉં, પણ
પણ તમે કહો તો ખરા, તમે હાલતા હશો તમને ખબર હશે ને
એ તો હું તમને આખી વાત કરું, મારી કહાની કહું. મેં તો એના અત્યાર સુધી છોકરા જેવું જ રાખ્યું હ, મારે કોઈ નહીં, પણ એક મોટી પ્રોબ્લેમ હ.
શું પ્રોબ્લેમ છે?
મેં પચાસ હજાર રૂપિયા આલી લાવીને.
એવું છે
ઓહો, હવે એ પચાસ તમે મને આલો ને તાણે મેળકોક થાય.
તે તમારે હાલ જ હાલ દઉં પચાસ હજાર તો ઘેરથી લઈને.
આજે તાણે ભાજ્યું સવારમાં આવી જાય એનો સામાન લઈને પાકું.
સાચું ને? હા, તો ભાઈ ભાજ્યાને તમે મોકલી દેજો, હું જાઉં છું અત્યારે ઘેર.
આજે કશું નહીં. આ તો કહ્યું તમે કાલ આવો મારે ઘેર, બરાબર?
બરોબર? હું કાલ આવું નહીં, તમે મેકી જ જજો મારા ઘેર.
તો એવું કરવું હો.
હા, કાલ લઈને આવો એટલે તમે હું પૈસા હાલ દઉં અને બધું કરી દઉં.
હા તો હેડો કાલ લઈને આવું, બરાબર? હા ઓ વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર? અને ભાજ્યાને ચોખવટ કરજો
હા હા, મારી જવાબદારી એ કેમ આમ કર્યો હો?
ભાઈ, અધૈયો કરે ને ના ચાલે ભાઈ, માથા ચડીને ના નાચવો જોવો.
ના ના ના, ખોટું પડે, કશું નહીં કરે તમારે, બરાબર? આ જવાબદારી મારી.
હારું યાર, હું જાઉં.
આવો તો મારે પાકું પાકું પાકું.
અરે કાલ હવારે તમે પાવડો લેતા આવજો, તારે હું જઉં હો ને.
એ હારી હા, હું એ ઓબલા પાણી ઘેર જવું ભાઈ હો.
હા રેડો. હા, આવજો હો બાબુલાલ.
એ હા એ હા, મળીએ મળીએ.
એ હા, મળે મળે મળે.
એ મને ગયો વધા સીધો રે.
અલ્યા
તાણે ઓબલા પાડવાનું કહું ને આ આવ્યો
માથાની ગોળી ખાધી હતી, કીધું પેટમાં ના જતી રહે એટલે ઊંધો લબડું હો.
મારે ગયો. આ તો ચકડી મળ્યો, પણ પેલા માટે બરાબર છે. કોઠો કરી હે સીધો રે.
બસ માથામાં આવી ગઈ.
સાફ કરી દે. આ સાફ તો અહીંયા કોઈ કર્યું નહીં.
તાણી યાર તને કે કે કરવાનું મારે તાણ પછી કે બોલે
કર્યું ને સાપાની, આ કર્યું ને, આ એક આંખો પેલી એ કરી વધારે દેખાતું હતું હારું,
ચમ એટલે અહીંયા ચમ ઓમ કરે છે તું, નકર ફોડી નાખે ભાઈ વખ.
પણ હમણાં વધારે દેખાઈ ગયું, પછી એક આંખ ઓછી કરી દીધી. હા
મને કોઢો કરવું પડશે, નકર મને લઈને જાય હોય. ઓબલો પાડ, ઓબલો હું પાડું છું, સાફ કર.
હા,
હા, ઓકડી જો મેં લઈ આવ્યો છે તું.
કઈ
ઓકડી ઓકડી ઓબલે પાડવાની.
એ તો પેલ મોકળામાં લે ને,
અરે ફરી ગયેલી ડોખલી તું એમ
મેં તમારું કર્યું હતું આકડી
ઓબલા કોણ પાડશે? તું પાડી?
વાબડા તો પાડ ના લીધા.
હા યાર, બીજા હું કાલ પાડી. હા ચકરી સાય.
મારા માટે રાશી ભેંસ ને મોમાએ
ઓવા કોમ કર છો મનું.
ભેંસ ગાયનું પૂરું કરા, બે બે ભેંસો મારા મમ્મી આ કરે બધું મારા જોડી કરા.
તે કરવું પડે, નહીં ખાતો રોટલા નહીં બનાવવા જોતા.
ન ઓ ઓ કેટલી ચાલ લાવું તો એને ધરાય વેચ વેચમાં બધું હું ના કરું.
તાણ તું દા રોટલા નહીં ખાતો, દા રોટલા તો એ ધરવાય છે.
ત્યાં ખેતરનું મને કરાવવાનું ને બધું મારું બે ભેંસો તું કર, બધું મારે કર,
તાણ સોનું મોનું કોમ કરજે ને કે ચોપડું તૂટી જાય હમણાં ઊભો થઈ જાય તો.
બધું હું ના કરું.
તું કોમ કર અને ભેંસોને પોણી પોણી પાચે ને કે ચોપડું તારું વખૂટી જાય હવે.
પણ
તાણ હા એટલે હમણાં ગોળી આલું હું, સોનું મોનું કોમ કર.
દુખાય કે આવે કેટલું કામ કરું હું? પણ એક આજે તો ઓછી કલાક ભેંસ
તાણ તાણ ઓછી કરવા દે, કોમ કર સોનું મોનું તો કરીએ છીએ પછી.
નહીં, હું તો ખેતર ખેતરનું મારે કરવાનું, બધું મારે કરવાનું.
હા અરે ઊભું થઈ જાય તો હમણાં નાહી જઈએ હમણાં. સોનું મોનું કોમ કર. તાણ
તું એ ખા, તું એ ખા.
અલી એને નહીં મારવા કીધું તને. તાણ
મારી મમ્મી મારે, તમે મારો
હમણાં હમણાં ખાવા નહીં તો તું લે તારે. હા હા ખાવા નહીં તો તું કોમ કર સોનું મોનું.
તે તે કરું તો કોમ તારા લીધે થાય, તું તારા લીધે થાય, બધું તારા લીધે થાય, બધું તારા લીધે થાય.
અરે ના એને તો આડે છે તું. તાને
પણ નહીં, પણ આ મારા વાત
આ તો નહીં મફત નહીં આવી.
હું હું થાકી જવું.
અને આ બોલ કે ના કામ ડફણું મેલે હમણાં.
એક એક તો ઓછી કર.
કશું નહીં ઓછી કરવાની.
આ આ આ આ મેડીન વેચી મારો, આ મેડીન વે વેચી મારો મેડી.
તાન અલે આ મેડી હમણાં નાહી વેતાને આવડો મોટો તું એમનામ થયો છે, એનો દૂધ પીને મોટો થયો છે તું. આ ટોકર લઈ લે કે મારે લેવાનું?
લ લ બધું મારા જોડે જ કા તો
આ ટોકર લઈ લે.
ટોકરે ના લેવાય આગું થાય, ટોકરે ના લેવાય આગું થાય.
પણ આ ટોકર લઈ લે ને ભાઈ, ભેંસો બાવા તા ખબર પડે. તાણ
મેડીન વેચમાં હું ઘેર જાઉં, પોણી મારા પાન
તાણ ચાર લીટર દૂધ કાઢા તો ત્રણ લીટર તો તું પીધો લ્યા.
મને ક્યાં પૈસા આપી દો, મને ક્યાં પૈસા પોણી પાવ હું
તે દૂધ નહીં પીતો. ઉપર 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 તું થાય.
હારું કંટાળો છે. આ ભણાની વાત તો સાચી. હારું કાલ આ ગોડો કાલ જીર ઉઠીને ઘેર જતો રહે, બૂન બોલાવશી ઘેર જતો રહે. પછી મારા બુધે એકલા બુધે ચો સુધી આ ગેહેડા થઈ. વાત તો કેવી વાત છે. હારું એકાદી ઓછી કરી દઉં તો મારે પૈસા આવે ને ઘરમાં થોડો ખર્ચો કરાવો. અરે હારી મારવા આવે પેટો કાઢી નાખવી એમાં ભણો સાચું કે હા હા ને ભેટો માર ભેટો મારવા આવે પાછી હારી.
અરે યાર કોમ જલ્દી કર યાર ફટાફટ.
પતાવી દીધું.
ઓબલો મારો જીવ પડતો નહીં ઓબલો.
ઓબલા જ ખાખા કરો બસ તમે તો.
અરે યાર તમ કરે તું?
તાણ
અરે યાર શેઠ તું તારો ધમકાઈ નાખી છે જાણી કહું ફેવડી નાખી નાખે કોનો કાન ના કરી નાખું તો મારું નામ એ બાબુલાલ નહીં.
તે મી તમને તો નોકર કીધા, શેઠ જ કહું ને તમને. હવે હવે બી હાલ મુને તો ફરી ગયો, પાવ અમને થઈ ગયો.
જબરી જબરું બોલી હે તું, જબરું બોલી જબરું બોલી.
તમ તમે નહીં બોલતા તે આમાં હોરે જ હ ઘેર પેલી મારવા લે છે શેઠવાણી.
એટલે હવે હે ને થોડું ધીમે બોલજે, નકર પછી ને ફેવડી નાખે. તાર એટલે તને કહું જપી જા હો, જપી જા.
હાલત ફરી તો જોતો હમણાં પણ જા
બહુ બહુ મજાક કરી છે મારી મમ્મી આજે.
હું તો જાપેલો છું કે યાર
તાણે તારો વેચ પછી કરી નાખવો પડશે.
હમણાં પેલી શેઠવાણી ઘેર પહેવાય નહીં દે. હમણાં વાત કરો હતી બહુ બોલો, પણ હમણાં શેઠવાણી જઈને કહી દીધું, બધું જ કહી દઉં.
અત્યારે હે ને બોલે, અત્યારે હે ને બોલ્યા જેવું નહીં હોય ને. પેલા હે ને કાઢી નાખું પછી વાણે બધું કરી.
ચાલો
હા યાર પતી ગયું. હું કહું પેલો અબલો ખાવો પાડી નહીં યાર.
હા કયો ચલો તો એવું કોઈ માર ના ચડવાનું હોય.
અરે યાર બધા ખાલી છે, મારે અબલા વગર ચાલતું નહીં કોઈ.
હાલો ઢેખાણ પાડી આલો
લે પાણી યાર મોટો પાડી પણ
ચાલશે ખરા ને?
અડતી નહીં ને. હા હેડી પડવું જો હું બધા નક્કોમાં તાકી હકતો નહીં.
હા ચાલુ. હા
આખા ગામની હોશિયારી મારે તાણ કોઈ જો આમ ના પડે. અલ્યા
લ્યો પડી ગયું લોટ ભરીને કોથળી જેવું તમારું મોઢું.
અલ્યા યાર તમ આવું કરે હતું,
કારણ ઓબળો પાડતા હતા ને
કોને કાઢવું પડશે મારે. હા તારો વેટ કરી નાખું. એ તો લ્યા કાઢ્યું નહીં એટલે નકર આમ ઓબલો પાહો પડી જાય.
કઈ
હું પાડું જો.
કરજો.
એ અલ્યા આડી ને હલ્યું કે નહીં?
હલવામ તો બધું હાલે. હા પણ
એ એ એ એ થોડું માપમાં બોલ, થોડું માપમાં બોલ.
બધું લબડી ગયું એનું પાડો તમે.
કાંઈ આમ પાઈ બોડી તો એવી ને એવી છે જો, છે કે નહીં?
હા બધું લબડી ગયું. હા
એટલે યાર તું હે મારી યાર ઓબલો પાડી આવી નહીં,
પાડો પાડવું કોઈ નહીં ખાય,
અડતી નહીં યાર કોઈ મારે અહીં.
કશું કોઈ નહીં ખાવું આપણે. હેડજો તમે
ભૂખ લાગી યાર, ખાવાનું કોઈ ખાવાની આલુ તાર શેઠોણી એ
કે ના ચાલે કે તમે આવા નાટક કરો હતી પબલા પબલા.
તાણી યાર ભૂખ લાગી એ કોઈ યાર.
શું કહું, આ એક જ પથ્થર પાડી પાડી દઉં છું.
હા
લે સર બોલો,
તો તો હે ને પોસ રૂપિયા આપું, પોસ રૂપિયા આપું.
સાચું કયો ને? હાલશો ને?
હાલે
જો તાર
અહીંયા પડ્યો.
પડી ને પડી.
અહીંયા મારો યાર કોઈ.
મારે ભૂખા.
લોટ ભર્યું કોથળી જેવું મોઢું ઓબું તો પાડી નહીં શકતા.
અલ્યા યાર આવું ના કર્યું કોઈ તું. થઈ ગયો નાખો પડે તો મારી જોડે એક, મને ખબર હતી તું ખાઈ દે એટલે મેં રાખ્યું હતું એક મારી જોડે હતો એક.
ખબર તમે તો અંતઈન પાડી યાદ.
હારે હું કહું
હા,
ત્યારે હે ને હું તને બીજી મેળી આવું હારી.
મારા બીજા નહીં જાઉં, હું ચોખ્ખી જ વાત કરું તમને.
અલ્યા એ હારા હી યાર, મોહન થાય ને બધું રોજ લાવી.
આમ તમે નહીં હારા
હું હારો જ છું યાર, ચમ આમ કરી તું? પણ મારી જમીન વેચી મારવાની, હું ચો બેહાર રાખું તને હું ખવડાવું યાર, તો બીજો ખર્ચો ચોય પૂરો કરું.
જમીન વેચી મારવાની
ઓવ
ચમ તે
હવે નહીં રાખવી યાર.
કને કને રાખશો તામ
છોકરો તારો ભાઈ અમેરિકા નહીં જતો, પછી હું એકલો કાંઈ શું કરું? હવે રાખું
તે હું નહીં કરતો બધું કોમ.
પણ યાર તું કોમ કરે પણ મારે નહીં જોવાની યાર. સાત લાખ રૂપિયા ભરવાના આવું કોઈ યાર.
હારું હેડો ભર દેજો તે
બરાબર તને તો મિલ્યો સારી જગ્યાએ મિલ્યો.
મન પૈસા આપશો ને
હાલે દસ હજાર હાલે બસ વાપરવા. દૂધરો નવો લાવી દે તું.
માથાને છો.
માથાની સોગન, બસ માથાની સોગન.
ચલો
મોયા ભા મોયા ભા.
બાબુલાલ
યાર હમણાં તો આ ઊંઘી જાય ને.
આ ઊંઘ
ઘેરની ગોળી ખાધી તું ખૂબ
ઓય આય બે બે બાબુલાલ
પોણી પોણી નો નહીં ગયો યાર.
પોની પાવ બે આવો તો ખરા.
હા ભાઈ હાલ ઠીક મજા પોણી લેતા હો ગયા.
બાવ બે હવે પાવ પોની પાવ.
પોણી લેતા હો
હું ચોકન બેહું
આ કોણ હા બાબુલાલ?
ભાજ્યો યાર આપણે તમે મળીને તો જ્યાં આવો હમણાં.
એવું બે હાવ બે હાલો.
ના તમારે પાવડો લાવે નથી બેલે.
ઉપર બેહો.
હા સારું ના લાગે રે.
હા
હા
આ મને આવું લાગે, મન ઉપર બે હારા તે
એટલે યાર આપણું ધરવન તો ના આપે.
લે બાબુલાલ પીવો
બેહો બેહો તમે બેહો.
પીવો. પેલા ભાજિયાને પાવું પડી
હા એ વાત સાચી.
તમારા ભાજિયાને પાવું પડશે કે હું ચરીતી જબરજસ્ત.
હવે મારો નહીં, હવે તમારો.
એવું હાલ દીધો પીવું હા તારા ભાજિયા?
તાણે યાર લાવો લાવો પોણી લાવો ત્યારે મજા.
લે ભાઈ પી.
લાવો.
હા કે બાબુલાલ? હા બોલો.
ચમ અડધું લાવે?
પી કા અડધું ના અડધું તને પી ના કા?
જો
આ જો હતા ઓથી કે હકે કેમ અડધું લાયા?
જોયું જોયું
માટલામાં પોણી નહીં, છોકરો બહાર ગયો બૈરું એને મૂકવા ગયું હોય એ પોણી નહીં ને.
નહીં પોની પતી ગયો.
આજે ઓઢો ને કશો પી લે પી લે.
માટલા મૂકવા જેવું બૈરું.
લે ચકરી હે કહું આ રે?
અલ્યા યાર ના યાર, મગજ કમ્પ્લીટ તો આમ કરે, થાકીને આવે બિચારો તડકાનો એટલી.
હારું યાર, બોલો શું કયો કયો
કોઈ નહીં, હું કહું એ સો ભાઈ ત્યાં તો જતો રે થોડી વાર, હું વાત કરી લઉં તો ઘડી.
તો તને મોય કરું લા બે હારો તાન
હા પણ પેલી યલ્લી છોડ, હું આવ્યો પેલી યલ્લી જા જા, હું આવ્યો, તું તું તો જા, હું વાત કરી લઉં.
કઈ આલે.
યાર, જબરું બોલે હ.
યાર મેં મારા છોકરા જેવો રાખ્યો પહેલાથી તાણી યાર,
એવું હોય એમ મત તાન તો
પણ તમારે નહીં ભરતી મિલવાની તાણી.
ના મેં કું હું તો હું બોલો હું કયો કયો
એ તો રહ્યું ને હવે કોક છે.
જ્યો એ તો જ્યો.
આજે હું કહું જો એ તો જતો રહ્યો.
હા બોલો. હમ
હું તમને વાત કરું છું, મેં પહેલેથી મારા છોકરા જેવો રાખ્યો, બરાબર.
બરાબર
કોમ કરશે, કોમમાં પેલો તમે તમે સારી રીતે રાખશો ને તો કમ્પ્લીટ કોમ કરશે.
એવું છે એમ?
બોલો હવે પચાસ હજારની વાત કરી, કેવું કરવું કે?
પચાસ હજાર તો હું તમને હાલ દઉં, પણ એમાં જો એને બોલાવીને કહી દો હવાએ પાંચ હવાએ પાંચ વાગે ઉઠવું પડશે.
અરે યાર એમને ના કહેવાનું હોય કોઈ. હા હા એ કોમનું કહી દઉં હું.
કોમનું કહું છું, હવાએ પાંચ વાગે ઉઠવું પડશે, ચાલ લેવા જવું પડશે, ગાયો દોવી પડશે, બે દૂધ ભરાવા જવું પડશે, બરોબર?
હા કોમનું કહી દઉં. હા બરાબર. હા એ તો દઉં. હા વાંધો નહીં,
ખેતરનું કામ કરવું પડશે બધું.
વાંધો નહીં,
બોલો પગાર બોલો એનો, બોલો પગાર બોલો એનો.
બરાબર.
એનો
પગાર તો કેટલો તમારે ચાલે? હું કહી એટલે હું કહી દઉં, અમારે અમારી ગોમની સિસ્ટમ ને તમારી ગોમની સિસ્ટમ બધી અલગ હોય ને યાર.
અમારા ગામમાં જો સાત હજાર રૂપિયા આલી.
હમ સાત હજાર રૂપિયા બરાબર.
હા બોલો, ખાવ પીવું અમારું બધું, એને જે ખાવું હોય એ.
ખાવું પીવું તમારું અને સાત હજાર રૂપિયા.
અલે હોભળો,
હા
આવ
આ બુટિયા પહેરાયનું આમ તો
અલ્યા એ બુટિયા નહીં ચકરી,
તારું
તને ના ખબર અહીં ક્યાં આવતો રે,
તું ઓય ભાઈ,
તો એકન બેઠો તો તન બેહા દેવો તો ને
અહીં આવતો રે. હા એ અહીં
ઓય તું આ જો આવું બોલા હતા ઓથી આવું બોલાવો ને બાજુ રખાય લે
તન.
મેં મારા છોકરા જેવો રાખ્યો યાર.
બાબુ. હા કહી દો એને, હું કીધું એ કહી દેજો તમે.
હવે હું કહું, હું નહીં આ થોડું માપમાં બોલીને કે પાડી દે, મને કહેતો નહીં પછી.
હા, બીજું કોઈ
ઓ બીજું કોઈ નહીં.
તો પણ હું કહું મને લખીને આલજો, ભૂલી જાવ તો યાર.
અને હું કહું એ યાર તું આમ ના કર્યો, તું આમ ના કરે ના, એવું તો નહીં યાર.
ભૂલ કરો હો તારા કે હન ભૂલી જાઉં.
એ તો આમ તો યાર એવું
એટલે વધારે યાદ ના રાખ.
હા તે વધારે યાદ નહીં રાખવાનું, મારી વાત સાંભળી લે.
યાર.
આ બાબુલાલ નહીં,
તન કોણ બાબુલાલ છે મારો?
અરે આ ગોરા આ બાબુલાલ પણ તારો શેઠિયો હવે બાબુલાલ નહીં મારું એમ કેવું છે તને.
અલ્યા એ
તન કનો શેઠિયો તમારો?
તારો શેઠિયો હવે હું છું.
અલ્યા તમે તમે શાંતિ રાખો યાર.
કોને કયો કોક
ઘોડા આગળ પીપળો નાખવાથી કોઈ ફરક પડશે નહીં, બરાબર.
તમે કહી દો એનું કોમ કોમનું કહી દો.
હું કહી દઉં જો ભાઈ, હવે હું તો હું જૂતો, બરાબર, છૂતો છૂતો.
જૂતા
અરે એ ભૂલ થઈ જાય કોઈ, હવે ઉંમર થઈ મારી તારે હું છૂટો થઉં, બરાબર.
એમ કે અગતે. હા
હવે તારી રીતે તારે કરવાનું અને તને કોમનું કહી દઉં.
હા,
જો હવે હું પાંચ વાગે ઊભું થવું આપણા ઘેર યાર, તું સાત વાગે સુધી એવી રીતના નહીં થવાનું તો યાર ભેંસોનું તો કરવું પડે ને, નકર દોવા કોણ?
પાંચ વાગે ઊભું. એ તો તો ભેંસો ઊભી થઈ પાંચ વાગે મારે
તાણ અલ્યા એ ભેંસો ઊભી ના થઈ યાર, ચમ આમ કરે હતું?
તન મારે કરવાની ઊભી.
તાણ તાર ઊભી કરવી પડે, સોન પાછું પાડવાનું, ડોવા બેહવાનું, ડોલ લઈને ખોણ લાવવાનું, આવી રીતે કોમ કરવાનું હોય યાર.
આટલું બધું તો યાદ ના રહે યાર, લખી આલો મને.
એટલે હા હું તને લખીને આપું.
તાણ તાણ
બાબુલાલ, આવું ના ચાલે યાર.
હા યાર, એટલે એ યાર કદી કર્યું નહીં હું તમારે મેં, અને બીજો કોઈ કરશે નહીં યાર, ટકીને દેશે.
પણ ટકીને અત્યારે બોલા કેવું?
એટલે મેં છોકરા જેવો સાચો ને એટલે યાર આમ કરે
કેવું મુની? હા,
હું છોકરા ભાજ્યો તો છોકરા જેવા હાચા વાતા છે.
ન તો યાર. પણ યાર નોનપણથી આટલો હતો મારી જોડે આવ્યો હતો યાર.
ઓ મા આવડો હતો
હવે હું જવું યાર, તું તો લપ કર કર કરે અડધો કલાકથી.
બાબુલાલ.
હા
જો કોમ મને હરખું નહીં લાગે ને તો કાઢી મેલે, તગડી મેલે.
હા, વાંધો નહીં વાંધો નહીં, તમ તાર મારા જોડે આવતું રહેવાનું, બરાબર?
હાર
એટલે આ કને કાઢી મેં વાત કર્યો?
અરે યાર તને નહીં કહેતો તું જપ નહીં, એનું થોડી જોયેલું યાર, સમજો કે મારી વાત કોમ કરાવી રાખો ને તમે.
હા
હારું,
આજ હું કહું, હું હવે જવું ઘેર ભાઈ, એને ખાધું નહીં, સીધો કરીને આવ્યો.
અરે એને ખવડાવી દઉં હું.
હા તે ખબર આવી દેજો બરાબર. અને તું તારી જે કોમ બતાવી દે એ બરાબર કોમ કરી દેજે, બરાબર?
હા, કોમ કરે છે
બીજી કોઈ રાડ ના આવી જોઈએ યાર તારી તારી પાકું
કની મારી ના આવે. અને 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 ભેંસો નહીં આવશે તો
ભેંસોની આવશે એ જોઈ લેશે, પણ તારી ના આવી જોઈએ.
હવે નકર ભેંસો રાડો કર્યો.
હા હવે યાર હું કોઈ ઘેર જો મારે ખાવાનું યાર ઓબલા કઈ કઈ તાણ, બરાબર?
અરે બાબુલાલ, તમે ઘેર જો, હું એને સંભાળ લઉં જો જો. હા જો,
મારે પૈસાનું જેવું કરશું ભાઈ, હાલી જ દો ને યાર અત્યારે, એ તો અંદર જતા રહી.
એ તો કરીએ. હા હા, બેહ્યું હન તમે, પણ આ બેહ્યું હન તો આલુ
હેડો આપણે
લ્યો કરીએ, હેડો લેજો.
હેડો ફટાફટ લાવજો, મારે મોડું થાય ખાધ્યા વગર બે પૈસા લઈને ડાયરેક્ટ ને હંબો પાછો આવું જ નહીં.
હા હા,
લાવો યાર કેટલી વાર ધણો ધણો.
અરે હા, ખોક બાબુલાલ, હા ખોક ઘણું છું.
આ ગણી લ્યો ગણી લ્યો
લ્યો ઓ પચાય બીજા કોઈ લેવાના એના પાસે બાકી હોય તો કશું નહીં.
પછી વાંધો નહીં. એ ના ના એના જોડે કશું નહીં હો આપણે. ના યાર લે કરશે કરશે, ના કરે તો મને ફોન કરજો.
હા, આવજો હો, કોમ કરશે ને હરખું. એ હા, આવજો.
હં લે હેડો આવજે. શું કીધું સન્યા?
હા,
પણ કોમ બોમ હરખી રીતે કરજે યાર.
ના કેવું પડે.
આવ્યો.